મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર જિલ્લાના કઠીવાડા તાલુકાના ગુડાગામના ગુમ થયેલ બાળકને ગણતરીના કલાકોમાં તેના પરિવાર સાથે મેળાપ કરાવતી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ટીમ. આજ તારીખ 8મી જૂન 2025ના રોજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે એક ઈસમ નામે નીરુભાઈ નરસિંહભાઈ, રહેવાસી ભીંડે આવી જણાવ્યું કે આજરોજ સવારે આશરે 7એક વાગ્યાના સમયે મારો દીકરો નામે કિશન, ઉંમર વર્ષ 8નો, મારા ભાઈ શંભુભાઈ તથા તેમના પરિવાર સાથે છોટાઉદેપુર થઈ મોરબી ખાતે મજૂરી અર્થે જવા નીકળેલ. તે સમય દરમિયાન બસ સ્ટેશનથી મોરબી જવાનું હોય, જેથી મોરબી જવા માટેની બસ આવતા મારા ભાઈએ મારા દીકરા નામે કિશનને બસમાં બેસાડેલ અને ત્યારબાદ મારો ભાઈ બસમાં સામાન મૂકી બસમાં બેસેલ અને બસ રવાના થઈ ગઈ. વસડી ગામ ખાતે પહોંચતા મારા ભાઈને મારો દીકરો કિશન જોવા મળેલ નહીં, જેથી અમે છોટાઉદેપુર બસ સ્ટેશનમાં આવેલ અને અમારું બાળક ક્યાંક ગુમ થઈ ગયેલ હોય તેનું નામ પિતાએ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ. જે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર AR પ્રજાપતિનાઓ સ્ટાફના માણસો સાથે, સર્વેલન્સ ટીમના માણસો સાથે તાત્કાલિક છોટાઉદેપુર બસ સ્ટેશન પહોંચી જવાનું જણાવતા તમામ પોલીસ આજુબાજુ તપાસ કરતા, સીસીટીવી કેમેરા ચકાસતા, જે તે સમય દરમિયાન છોટાઉદેપુર બસ ડેપોમાંથી નીકળેલ તમામ ડ્રાઈવર, કંડક્ટર કોન્ટેક્ટ નંબર મેળવી તપાસ કરતા સદરી બાળક ભૂલથી વડોદરા ખાતે જતી બસમાં બેસી વડોદરા પહોંચી ગયેલ હોવાનું જાણવા મળેલ, જેથી સદરી બસ ડ્રાઈવરનો સંપર્ક કરી ગણતરીના કલાકોમાં જ બાળકને શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના પરિવાર સાથે મેળાપ કરાવી પ્રશંસનીય કામગીરી કરેલ છે.